નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI.
ગોધરા નગરપાલિકાની તાનાશાહી, વિચરતી અને વિમુક્ત જાતિઓને ઘરવિહોણા બનાવવાનો ખુલ્લો ષડયંત્ર. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના સિવિલ રોડ પર મેશ્રી નદી કિનારે છેલ્લા સિત્તેર વર્ષથી વસવાટ કરતા વિચરતી અને વિમુક્ત જાતિના દંતાણી, દેવી પૂજક અને પટણી સમાજના પરિવારોને ગોધરા નગરપાલિકા દ્વારા માત્ર સાત દિવસમાં ઘર તોડી પાડવાની નોટિસ પાઠવવામાં આવી છે. આ નોટિસ વિકાસ નહીં પરંતુ વિનાશની ઘોષણા છે. આ સીધો ભારતીય સંવિધાનનું ઉલ્લંઘન છે. સંવિધાન અને કાયદાનો ખુલ્લો ભંગ કહી શકાય. કલમ એકવીસ હેઠળ મળતો જીવન અને નિવાસનો અધિકાર ગોધરા નગરપાલિકાએ કચડી નાખ્યો છે. સુપ્રીમ કોર્ટના ચુકાદાઓ સ્પષ્ટ કહે છે કે લાંબા સમયથી વસવાટ કરતા ગરીબોને પુનર્વસન વિના હટાવી શકાય નહીં, તો નગરપાલિકા કોના કાયદાથી ચાલે છે? વિચરતી અને વિમુક્ત જાતિઓ માટે બનેલી રાષ્ટ્રીય નીતિઓને ફક્ત કાગળ પર રાખવામાં આવી છે. આ કાર્યવાહી એસસી એસટી અત્યાચાર અધિનિયમ લાગુ પડવાની સંપૂર્ણ શક્યતા ધરાવે છે. શું ગોધરા નગરપાલિકા સંવિધાનથી ઉપર છે? સિત્તેર વર્ષથી વસવાટ કરતા લોકો અચાનક ગેરકાયદેસર ક્યારે બન્યા? પુનર્વસન વિના તોડફોડ કરવાનો આદેશ આપનારા અધિકારીનું નામ જાહેર કેમ નથી કરાતું? શું વિકાસના નામે માત્ર ગરીબો જ કચડાય છે? જો આ પરિવારો રસ્તા પર આવશે તો તેની જવાબદારી કોણ લેશે, નગરપાલિકા કે સરકાર? સમાજનો તીખો વિરોધ. આ અન્યાયની જાણ થતાં વિચરતી અને વિમુક્ત જાતિઓના દાહોદ, પંચમહાલ, મહીસાગર જિલ્લાના વાદી સમાજના પ્રમુખ શ્રી ધતવાતર અભયસિંહભાઈ ગલાભાઈ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા અને લોકોની સાથે ઊભા રહ્યા. ત્યારબાદ પંચમહાલ જિલ્લાના નિયામક શ્રી સાથે સીધી વાતચીત કરી, જેમાં પ્રશાસન તરફથી તાત્કાલિક રાહતના સંકેત મળ્યા છે. પરંતુ મૌખિક આશ્વાસન પૂરતું નથી, લખિત આદેશ જોઈએ. અંતિમ ચેતવણી, જો એક પણ ઘર તોડી પાડવામાં આવશે તો રાજ્યભરમાં ઉગ્ર આંદોલન થશે. ઉચ્ચ ન્યાયાલયમાં સીધી અરજી કરવામાં આવશે. માનવ અધિકાર આયોગ અને રાષ્ટ્રીય અનુસૂચિત જાતિ આયોગમાં ફરિયાદ થશે. આ પછી કોઈપણ પરિસ્થિતિ માટે સંપૂર્ણ જવાબદારી ગોધરા નગરપાલિકા અને જિલ્લા પ્રશાસનની રહેશે. આ સંઘર્ષ ઘર બચાવવાનો નથી, પણ આ સંઘર્ષ સંવિધાન બચાવવાનો છે તેમ જણાવી વિરોધ કરવામાં આવ્યો હતો. PUBLIC INDIA NEWS, Jasubhai Ganava અને અમે સત્યની સાથે.
ભાઈ, હું ધતવાતર અભયસિંહભાઈ ગલાભાઈ, દાહોદ ને પંચમહાલ મહીસાગર જિલ્લાના પ્રમુખ સ્થાને મને આ સમાજની ફરિયાદ મારા સુધી આ કાને આવી ત્યારે મારે સ્થળ ખાતરી કરી મુલાકાત લેવાની થઈ. ત્યારે હું આપ ગુજરાત અને કેન્દ્રીય સરકારશ્રીને આહવાન કરું છું, મોદી સરકારના નેતૃત્વની અંદર દરેક જગ્યાએ સો ચોરસ વાર પ્લોટ મળે છે અને મોદી સાહેબ અપાવે છે અને ગુજરાતના મુખ્યમંત્રી આની અંદર ઘણા બધા સાહસ ખેડી અને આપે છે, જેતા નીચેના પાયાના જે સરકારી કર્મચારીઓ આ લોકોને ગેરમાર્ગે દોરો છે એ વસ્તુ મને માટે શોભતી નથી. જેના માટે આપ સરકારશ્રીને હું આહવાન કરું છું કે આ લોકોને સો ચોરસ વર્ષ જમીન મળવી જોઈએ, એમના નિવાસસ્થાન જોઈએ, એમના ધંધા રોજગારથી માંડીને બધા આ બાળકો એટલા એટલા વિચારે કે આપણને દયા દાખવે એવી. તો હું સરકારને એમ કહું છું કે તમને દયા દાખવતી નથી, તમે બાળ બચ્ચી વગરના છો. આ રીતે હું સાહેબ સરકારશ્રીને આહવાન કરું છું કે આ લોકોને જે બી માંગ છે તે સરકારશ્રી તાત્કાલિક ધોરણે તત્કાલમાં અમને પૂરી પાડે તેવી આશા સાથે હું મારા વ્યક્તિઓને પૂર્વવત કરું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળે.